નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની ઉપર સર્જાયેલી સિસ્ટમ મિત્રો હાલ ભૂક્કા કાઢી રહી છે. અહીં તમે જોઈ શકો, બંગાળની ખાડીની અંદર ફરી એક વખત સિસ્ટમ બની ગઈ છે અને રાજસ્થાનના જોધપુરની અંદર તમે જોઈ શકો છો કે આજે મિત્રો ખાસ કરીને ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પડ્યો, જેવો ગઈકાલે જૂનાગઢના મેંદરડાની કેશોદની અંદર પડ્યો હતો. આવો જ વરસાદ મિત્રો રાજસ્થાનના જોધપુરની અંદર જોવા મળ્યો. અને તમે જોઈ શકો છો કઈ રીતે સિસ્ટમ મિત્રો બંગાળની ખાડીમાંથી બની ગુજરાત ઉપર થઈ અને મિત્રો આગળ ઓમાન તરફ મિત્રો ફંટાઈ રહી છે, એટલે કે ત્યાં મિત્રો જઈ રહી છે. એટલે કે સતત મિત્રો સિસ્ટમ બની રહી છે, જેને લઈને અહીંયા તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર ફરી એક વખત મોટી સિસ્ટમ બની છે અને આ સિસ્ટમ પણ ગુજરાત ઉપર આવશે અને ગુજરાતની ઉપર હવામાન વિભાગ દ્વારા મિત્રો ખાસ કરીને મોટી આગાહી છે કરી દીધી છે. હવે મિત્રો પહેલાં ગુજરાતની અંદર 22 તારીખ આગાહી હતી, 22 તારીખ સુધી હતી, પરંતુ ફરી પાછી આગાહી ચેન્જ થઈ અને ફરી પાછી 25 તારીખ સુધી મિત્રો ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. કારણ કે બંગાળની ખાડીની અંદર ફરી એક વખત મોટી સિસ્ટમ બની અને આ સિસ્ટમનો ટ્રેક તમે જોઈ શકો છો કે આવી રીતે મિત્રો કન્ટિન્યુ મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીમાંથી ભેજ ગુજરાત ઉપર થઈ અને આગળ વધી રહ્યો છે, જેને લઈને ભારે પવન પણ ફેંકાઈ રહ્યો છે અને જુદા જુદા વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને વરસાદ પણ જોવા મળી રહ્યો છે. ગઈકાલે ગુજરાતની અંદર જોયું આપણે 220 જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો. સૌથી વધુ જૂનાગઢના મેંદરડાની અંદર 30 ઇંચ 13 ઇંચ સુધીનો વરસાદ છે એ પડ્યો છે. આ સિવાય સરેરાશ મિત્રો 20 તાલુકા એવા હતા જેની અંદર 5 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે, સોરી 10 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે અને ઘણા ખરા વિસ્તારો એવા છે જેની અંદર 5 ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળ્યો છે. ખૂબ જ ભારે વરસાદ છે પડી રહ્યો છે, હજુ પણ ભારે વરસાદની આગાહી છે. આજના વિડીયોની અંદર આપણે મિત્રો ત્રણ મુખ્ય બાબતો પર વાત કરવાના છે. એક તો મિત્રો આ સિસ્ટમને કારણે મિત્રો ગુજરાતની અંદર આ સિસ્ટમની અસર છે, જે નવી સિસ્ટમ બની છે અને આ જૂની સિસ્ટમની અસર ગુજરાતમાં ક્યાં ક્યાં જિલ્લાની અંદર રહેશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સુરેન્દ્રનગર સહિતના વિસ્તારોમાં હજુ પણ વરસાદની ઘટ છે, તો આ વિસ્તારોમાં કેવો વરસાદ પડશે. બીજી એ વાત કરશું કે ગુજરાત હવામાન વિભાગ દ્વારા, ભારતીય હવામાન વિભાગ દ્વારા જે મેપ જાહેર કર્યા છે એ મેપ પ્રમાણે આગામી મિત્રો 7 દિવસ ગુજરાતની અંદર ક્યારે ક્યારે વરસાદ પડે. અને ત્રીજી મિત્રો મોટી આપણે એ વાત કરશું, આગામી એક મહિના સુધી વરસાદનો માહોલ કેવો રહેશે. આગામી એક મહિનો મિત્રો, આગામી એક મહિના સુધી વરસાદ પડશે કે નહીં પડશે, કે ઉઘાડ થશે કે વરાપ નીકળશે, તેની વાત આજના વિડીયોમાં કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો.
પ્રથમ આપણે વરસાદ વિશે જ વાત કરી લેવી, ત્યારબાદ મિત્રો ખાસ કરીને આપણે મેપ જોશું અને ગુજરાત. તો અહીં તમે જોઈશું, આ છે મિત્રો હાલ વરસાદની ધરી, જે તમે મિત્રો ગુજરાતની અંદર જે વિન્ડી એપ્લિકેશન વાપરતા હોય તો તેની અંદર પણ જોઈ શકો છો જે વરસાદની ધરી હોય છે. અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો કે વરસાદની ધરી કંઈક આવી રીતે મિત્રો કવર થઈ ગઈ છે, જેની હિસાબે તે વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે. જોકે મિત્રો આ ખાસ કરીને ભાદરવાનો છે, મઘાનો વરસાદ છે, એટલે જ્યાં પણ વરસાદ પડે ત્યાં છોતરા કાઢી નાખે એવો વરસાદ છે પડી રહ્યો છે. હવે મિત્રો એવું લાગી રહ્યું છે, કારણ કે પવનની ઝડપ પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, કાંઠા વિસ્તારો છે એની અંદર પીળો કલર બતાવી રહ્યો છે, તમે જોઈ શકો છો. તો આ વિસ્તારોની અંદર પવનની ઝડપ વધારે, તો દક્ષિણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ કરીને માત્ર વરસાદી ઝાપટા જોવા મળે. બાકી કચ્છ છે, ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, આ વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારમાં, બધા જ વિસ્તારમાં નહીં પણ છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ ભારે વરસાદી ઝાપટા જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. આજે બપોર પછીની જો વાત કરવામાં આવે રાત્રિની, તો અહીં તમે જોઈ શકો છો મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને કચ્છના કેટલાક ભાગોની અંદર વરસાદ છે જોવા મળી શકે છે. 22 તારીખે આપણે વાત કરીએ કે ફરી એક વખત મોટી સિસ્ટમ આવી રહી છે અને સતત મિત્રો ભેજ છે એ ખાસ કરીને બંગાળની ખાડીમાં થઈ અને આગળ ઓમાન તરફ મિત્રો જઈ રહ્યો છે. તો તેની હિસાબે ગુજરાત ઉપર ખાસ કરીને સતત મિત્રો સાયક્લોન આવતા રહેશે, જેમાંથી ભારેથી અતિ ભારે વરસાદ આવતા રહેશે, જેની અંદર ગુજરાતનો મધ્ય ભાગ એ ખાસ કરીને વધારે એલર્ટ રહેશે. આ સિવાય જે બોર્ડર એરિયા છે, અહીંયા તમે રાજસ્થાનની બોર્ડર છે, મધ્યપ્રદેશની બોર્ડર એરિયા છે, આ બે વિસ્તારોની અંદર કચ્છની અંદર મિત્રો ભારે વરસાદી માહોલ છે ચાલુ રહેશે. આ બાજુ તમે જોઈ શકો છો પવનની ઝડપ છે એ હંમેશા છે એ વધારે જોવા મળી રહી છે, તો તેની હિસાબે કાંઠા વિસ્તારમાં ઓછો વરસાદ જોવા મળે. બાકી ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. 25 તારીખ સુધી મિત્રો શક્યતા છે. ત્યારબાદ પણ તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનવાનું બંધ નથી થતી, સિસ્ટમ છે એ કન્ટિન્યુ બની રહે છે અને સતત મિત્રો આ ભેજ આવી રહ્યો છે. તો તેને લઈને અહીંયા તમે જોઈશું 28 તારીખની આસપાસ ફરી એક મોટી સિસ્ટમ છે ગુજરાત તરફ મિત્રો આવી રહી છે. તો સતત મિત્રો સિસ્ટમો આવી રહી છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળી રહી છે. જો કે મિત્રો બંગાળની ખાડીમાંથી જે જે સિસ્ટમો આવી રહી છે તે મિત્રો આગામી સમયની અંદર પોતાનો રસ્તો ટ્રેક બદલતી હોય છે, તો તેને લઈને મિત્રો ઘણા બધા મત મતાંતર હોય છે. અહીંયા તમે જોઈ શકો છેલ્લે આપણને મિત્રો 31 તારીખ સુધી વરસાદ જોવા મળશે. પહેલી તારીખથી મિત્રો ધીમે ધીમે તેની અંદર ઘટાડો જોવા મળશે અને બીજી અને ત્રીજી તારીખથી તમે જોવા જઈએ તો ખાસ કરીને કેટલાક વિસ્તારોમાં વરાપ પણ જોવા મળશે. પણ એવું નથી, અહીં તમે જોઈ શકો ફરી એક વખત બંગાળની ખાડીની અંદર સિસ્ટમો બની રહી છે અને આ સિસ્ટમોને કારણે આગામી સમયની અંદર જોવા જઈએ તો ફરી છે પાછી વરસાદી માહોલ છે જામશે. અઠવાડિયાનો બ્રેક આવશે, ધીમે ધારે વરસાદ ચાલુ રહેશે, પરંતુ ફરી પાછા બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની ગુજરાતની અંદર ભૂક્કા કાઢશે. હવે મિત્રો આપણે જોઈએ બીજા બે મુદ્દા, ગુજરાત હવામાન વિભાગની આગાહી અને મહિના દિવસ સુધીની આગાહી. આ મિત્રો ગઈકાલનો મેપ છે અને તમે જોઈ શકો છો ગુજરાતની અંદર લગભગ સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો, જેમાં સૌરાષ્ટ્રની જુનાગઢ, પોરબંદર અને દ્વારકાની અંદર તેમજ દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે રેડ કલર તમે જોઈ શકો છો. બાકી ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં ગ્રીન છે. કચ્છની અંદર છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો. અહીંયા તમે જોઈ શકો 21 તારીખ પછી 22 તારીખનો મેપ જોઈશો, ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવી. આની પહેલાં ઓરેન્જ એલર્ટ છે એ ગુજરાતમાં નહોતો, તો ફરી એક વખત ભારે વરસાદની આગાહી છે. અને આપણે મિત્રો મેપ પણ જોયા કે આ મેપ છે એ ખાસ કરીને બંગાળની ખાડીમાંથી રાજસ્થાન તરફ અને ત્યાંથી મિત્રો આવી રીતે થઈ અને ખાસ કરીને ઓમાન તરફ ફંટાઈ રહ્યા છે. તો 23 તારીખે પણ ભારે વરસાદની આગાહી, સાથે સાથે 24 તારીખે, સાથે સાથે અહીંયા તમે હવાનો સિમ્બોલ પણ જોઈશો તો દરિયાકાંઠાના ભાગો છે અહીંયા તમે જોઈ શકો છો, ત્યાં મિત્રો તેજ પવન રહેશે. આ સિવાય 25 તારીખે પણ તમે જોઈ શકો છો ભારે વરસાદનો એલર્ટ છે. 26 તારીખથી મિત્રો આપણને નિરાત મળશે, પણ યલો એલર્ટ છે, એટલે ત્યારે પણ મિત્રો ભારે વરસાદની આગાહી છે. 27 તારીખે પણ ભારે વરસાદ. હવે મિત્રો આપણે વચ્ચે વાત કરી દેવી એક મહિના દિવસ સુધીની આગાહી. અહીંયા તમે જે મેપ જોઈ શકો છો તે વિન્ડી એપ્લિકેશનમાં EWSM જે કંપની છે તેનો મેપ છે, એ તમે જોઈશો ECMWF તેનો મેપ છે અને તેની અંદર તારીખ સાથે મિત્રો વીકલી મેપ છે એ જાહેર કરેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. આ જે મેપ છે એની તારીખ પણ જોઈ શકો, 25 ઓગસ્ટથી લઈ 1 સપ્ટેમ્બર સુધી છે. અહીંયા તમે જોઈ શકો રાજસ્થાન સહિત ઉત્તર ગુજરાત, કચ્છની અંદર ભારે વરસાદી માહોલ રહેશે. તો એ પ્રમાણે મિત્રો આપણે આગાહી જોઈ. ત્યારબાદ મિત્રો જોઈ શકો છો જે બીજો મેપ છે એ મિત્રો 1 સપ્ટેમ્બરથી લઈને 8 સપ્ટેમ્બર સુધી છે. અને તમે જોઈ શકો ત્યારે આપણે અગાઉ પણ વાત કરી કે ખાસ કરીને પહેલી તારીખથી સિસ્ટમ નબળી બનશે અને બંગાળની ખાડીની અંદર ફરી પાછી સિસ્ટમ બને, તો તે પ્રમાણે તમે જોઈ શકો છો આ વીકની અંદર થોડીક મિત્રો વરસાદની ઘટ જોવા મળે, છતાં પણ રાજસ્થાનની અંદર, પંજાબની અંદર, ઉત્તર ગુજરાતની અંદર સારા વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. આ સિવાય તમે 8 સપ્ટેમ્બરથી લઈ અને 15 સપ્ટેમ્બર સુધી નો મેપ જોઈ શકો છો, જેની અંદર તમે જોઈશો કે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની, નીચલા લેવલે સિસ્ટમ બની અને તેની હિસાબે ફરી એક વખત સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતની અંદર તેમજ મિત્રો ખાસ કરીને વરસાદી માહોલ જામ્યો છે, પરંતુ એટલો બધો જોરદાર નહીં. અને એ તમે 15 સપ્ટેમ્બરથી લઈને 22 સપ્ટેમ્બર સુધીનો મેપ જોઈ શકો છો, જેની અંદર તમે જોઈ શકો છો કે ફરી એક વખત સિસ્ટમ બનવાને કારણે ગુજરાતની અંદર હળવોથી લઈને મધ્યમ, કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે. એટલે કે હવે મિત્રો અતિ ભારે વરસાદ નથી, આની જેવો અતિ ભારે વરસાદ નથી. આ છેલ્લો વરસાદનો રાઉન્ડ હતો. ત્યારબાદ મિત્રો ધીમે ધારે એટલે કે 2 ઇંચ સુધીનો વધીને 5 ઇંચ સુધીનો વરસાદ છે ચાલુ રહેશે. ગુજરાત હવામાન વિભાગની ગઈકાલનો વરસાદની ડેટા જોઈએ તો તમે જોઈ શકો છો, ભૂક્કા કાઢી નાખ્યા. જુનાગઢ, પોરબંદર અને દ્વારકાની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળ્યો છે. 22 તારીખથી લઈને અહીંયા તમે જોઈ શકો છો, ગુજરાતના તમામ જિલ્લાની અંદર છૂટાછવાયા વિસ્તારમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે. 23, 24, 25, 26, 27 તમામ જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે, હળવોથી લઈને મધ્યમ. હવે મારે વાત કરીએ એલર્ટ, અતિ ભારે વરસાદનું એલર્ટ ક્યારે છે? તો 22 તારીખે કચ્છની અંદર સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર, તો આ જે જિલ્લાઓ છે આ જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ છે. મિત્રો, ખાસ કરીને જે ઉત્તર ગુજરાતમાં વરસાદની ઘટ હતી, હવે આ વિસ્તારોની અંદર વરસાદ ચાલુ થઈ જશે. આ સિવાય બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, મહેસાણા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરા નગર હવેલીમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ 22 તારીખે ખાબકી શકે છે. આ સિવાય 23 તારીખનો મેપ જોઈએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી અને ભાવનગરની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બાકી જ્યાં જ્યાં પીળો કલરનો ભાગ જોઈ શકો છો, ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રનો કાંઠો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. 24 તારીખે પણ same to same map, Amreli, Bhavnagar સાથે મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીની અંદર અતિ ભારે વરસાદ. બાકી પીળો કલર એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે. આ સિવાય 25 તારીખે પણ તમે જોઈ શકો છો, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરની અંદર પણ અતિ ભારે વરસાદની આગાહી 25 તારીખે છે. બાકી મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો ભારે વરસાદ જોવા મળશે. આ સિવાય 26 તારીખથી થોડીક વરસાદની તીવ્રતા ઘટશે. સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં હળવોથી મધ્યમ ભારે વરસાદ જોવા મળશે. અને 27 તારીખે તમે જોઈ શકો છો કે સમગ્ર ગુજરાતની અંદર હળવો મધ્યમને કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો આમ ધીમે ધીમે હવે મિત્રો આગામી 5 દિવસ હજુ પણ સારો વરસાદ છે, ત્યારબાદ ધીમે ધીમે ચોમાસું છે એ વિદાય લેવાનું ચાલુ કરી દેશે અને ધીમે ધીમે વરસાદની તીવ્રતા ઘટી જશે. મિત્રો, વિડીયો ગમે તો જરૂરથી લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.